આગામી 15 ઓગસ્ટ 78માં સ્વાતંત્ર્ય દિવસના પર્વ નિમિત્તે અમદાવાદ શહેરના વિજય ચાર રસ્તા પાસે રાજ્ય સરકાર દ્વારા આયોજિત હર ઘર તિરંગા કાર્યક્રમનું શહેરમાં 13 ઓગસ્ટના રોજ ઉજવણી કરવામાં આવનાર છે, જેના અનુસંધાને ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે શહેરીજનોને રાષ્ટ્રધ્વજનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં એલિસ બ્રિજના ધારાસભ્ય અમિત શાહ, શહેર પોલીસ કમિશનર જીએસ મલિક તેમજ તમામ ઉચ્ચ પોલીસ અધિકારીઓ અને શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.